નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા ન્યૂઝ અને આપની સાથે હું છું બરખા. ગણપતિ બાપ્પા મોરિયા, બસ આ જ નાદ આજે દેશભરમાં સંભળાઈ રહ્યો છે. જી હા, આજે ગણપતિ બાપ્પાના વિસર્જનનો અંતિમ દિવસ છે. શ્રદ્ધાળુઓ ભક્તિભાવે ગણપતિ બાપ્પાને વિદાય આપી રહ્યા છે. ગણપતિ બાપ્પા મોરિયાના નાદ ઠેર ઠેર સંભળાઈ રહ્યા છે. વિસર્જનને લઈને અનેક તૈયારીઓ કરવામાં આવી છે. પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ધામધૂમપૂર્વક ભક્તો બાપાને વિદાય આપી રહ્યા છે. વાજતે ગાજતે ઠેર ઠેર શ્રીજીની પ્રતિમાનું વિસર્જન થઈ રહ્યું છે. અલગ અલગ પ્રકારના આયોજન કરવામાં આવ્યા છે. રાજ્યભરમાં ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી બાદ આજે ગણેશ વિસર્જન કરવામાં આવી રહ્યું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રશ્મિ રાણા સુરતથી જોડાઈ ચુક્યા છે. રશ્મિજી, આજે વિસર્જનનો દિવસ છે, ઠેર ઠેર ગણપતિ બાપ્પા મોરિયાના નાદ સંભળાઈ રહ્યા છે. કેવા પ્રકારનું આયોજન સુરતમાં કરવામાં આવ્યું છે?
સુરતમાં જે તમામ ઓવારાઓ છે એ ઓવારા પર ખૂબ જ સારી રીતે વિસર્જનને લઈને આયોજન કરવામાં આવેલું છે. હાલ આપણે અત્યારે હજીરા બોટ પોઈન્ટ ઓવારા ખાતે ઉપસ્થિત છે અને હાલ અહીં વહેલી સવારથી વિસર્જનની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવેલી છે અને અહીંના જે સ્થાનિક સ્વયંસેવકો છે, પોલીસ છે, તેઓ દ્વારા પણ ખૂબ જ સારી રીતે અહીં વિસર્જનની પ્રક્રિયા કરવામાં આવી રહી છે. આપણી સાથે અહીં જે અહીંના સ્થાનિક છે એમની પાસેથી પણ જાણીએ કે કેવી રીતે અહીં જે વિસર્જનની પ્રક્રિયા ચાલી રહી છે અને હાલ સુધીમાં કેટલી પ્રતિમાઓનું વિસર્જન થઈ ચુક્યું છે.
કેતન બાબુભાઈ પટેલ, રાધેકૃષ્ણ ગ્રુપ સંચાલિત બોટ પોઈન્ટ ઓવારો હજીરા. આજ રોજના વિસર્જનના કાર્યક્રમને ભાગરૂપે સવારે છ વાગ્યાથી ગણેશ પ્રતિમાનું વિસર્જન થઈ ચૂક્યું છે થઈ ચૂક્યું છે અને અત્યાર સુધીમાં ચારસો થી પણ વધુ મોટામાં મોટી પ્રતિમાનું વિસર્જન ચાલી રહ્યું છે. અને આપ જોઈ શકો છો એ પ્રમાણે આજે અમારા છસો થી પણ વધારે સ્વયંસેવકો આ સેવાના કાર્યમાં જોતરાઈ ગયા છે અને ખડે પગે સેવા આપી રહ્યા છે. પ્લસ સુરક્ષાના ભાગરૂપે પાણીની અંદર અમારા ફાયર ફાયર જવાનો ટોટલ ત્રણ બોટ લંગારવામાં આવી છે. પોલીસ મિત્રો બારે બાર ક્રેન પર પોલીસ મિત્રોનો પણ સારામાં સારો સહયોગ છે. તો આપના માધ્યમથી હજી પણ હું મારા સુરતવાસીઓને અપીલ કરું છું, બને એટલી વહેલી આપની ગણેશ પ્રતિમાને વિસર્જન માટે લઈ આવો, જેથી કરીને સમયસર રાબેતા મુજબ અમારું કાર્ય પૂર્ણ કરી શકીએ અને પૂરેપૂરી સુરક્ષા રાખવામાં આવશે બોટ પોઈન્ટ ઓવર હજીરા ખાતે.
જી, અહીં બપોર સુધીમાં કેટલી પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવેલું છે અને હાલ અત્યારે જે વ્યવસ્થાને લઈને કેવી વ્યવસ્થાઓ ચાલી રહી છે, કેવી રીતે ગણેશ આયોજકો પ્રતિમાઓને લાવી રહ્યા છે?
સવારથી લઈને અત્યાર સુધીમાં ચારસો થી પણ વધુ ગણેશ પ્રતિમાનું વિસર્જન થઈ ચૂક્યું છે. અને વ્યવસ્થાના ભાગરૂપે જોવો છો તો જ્યારે ગણેશ મંડળો આવે છે તો એમની ગાડીને પાર્કિંગ પાર્કિંગ સુવિધા રાખવામાં આવી છે, જમવાની સુવિધા તરીકે કેન્ટીનની સુવિધા છે, પાણીની સુવિધા રાખવામાં આવી છે. પ્લસ અમારી ટોટલ બાર ક્રેન અહીં લંગારવામાં આવી છે અને સવારથી લઈને અત્યાર સુધી ચારસો મૂર્તિનું વિસર્જન થઈ ચૂક્યું છે.
જી, જે પ્રકારે આપણે અહીંના જે જે સ્થાનિક છે તેમની સાથે વાત કરી તો તેઓ દ્વારા જે અહીં સવારથી તમામ જે સ્વયંસેવકો છે અહીં વિસર્જનની પ્રક્રિયામાં જોતરાઈ ગયા છે. બાર જેટલી ક્રેન તેમજ ગેસ કટર અહીં તૈનાત કરવામાં આવેલી છે. પોલીસનો પણ ચાપતો બંદોબસ્ત છે, જેથી કોઈ અઘટિત ઘટના ના બને અને તમામ ગણેશ આયોજકો જે સવારથી અહીં આવી રહ્યા છે, ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં અહીં વિસર્જનની પ્રક્રિયા ચાલી રહી છે.
સ્વયંસેવકો છે હજીરા ઓવારા પર આપ સાથે છો, ત્યારે સ્વયંસેવકો સાથે વાત કરો, તેમનાથી પૂછો કે હાલ જે છે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે, તો વરસાદ વરસશે, ભારે વરસાદમાં કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે શ્રદ્ધાળુઓ માટે?
જી, અહીં જે આપણે જે અહીંના સ્થાનિક છે તેમને પણ પૂછીએ કે અહીં જે વરસાદને લઈને કેવી રીતની વ્યવસ્થા છે તે બાબતે પણ એમને પૂછીએ.
ગઈકાલે જે પ્રમાણે વરસાદનો માહોલ હતો એ પ્રમાણે અમારી પણ પૂરેપૂરી તૈયારી રૂપે કે દરેક જે રસીદ કાઉન્ટર છે, ક્રેન પર દરેક માણસોને સુવિધાના રૂપે રેનકોટ આપેલા છે અને દરેક ક્રેન પર ફાયરની રિંગ પણ આપવામાં આવી છે. સુરક્ષાને પૂરેપૂરી તકેદારી રાખવામાં આવી છે.
જી, જે પ્રકારે આપણે જે સ્થાનિક સાથે વાત કરી તેઓ દ્વારા જે કહેવામાં આવ્યું છે એ પ્રકારે અહીંના જે ફાયર વિભાગની ટીમ પણ તૈનાત કરવામાં આવેલી છે, તો તમામ ક્રેન ઉપર જે લોકો જે આ કામગીરીમાં જોતરાયા છે તેઓને રેનકોટની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે.
આ વર્ષની આપણે વાત કરીએ ત્યારે સુરતમાં કેવા પ્રકારના અલગ અલગ ગણપતિજીને શણગાર કરવામાં આવ્યા હતા, કયા કયા પંડાલોમાં એવા વિશેષ શણગાર આ વર્ષે સુરતમાં ખાસ જોવા મળ્યા હતા, જ્યાં શ્રદ્ધાળુઓની ભીડ વધુ હતી તે જોવા માટે?
સુરતમાં સૌથી પહેલા તો મહિધરપુરા દાળિયા શેરીના જે સૌથી ધનિક એવા ગણેશજી કહેવાય છે એમને સોના તેમજ અસલી હીરાનો શણગાર કરવામાં આવેલો હતો. બીજા જે કોલ્હાપુરી ઓર્ગેનિક ગોળના એકસો પચીસ કિલોના ગણેશજીની પ્રતિમા બનાવવામાં આવેલી હતી. તો બીજા અલગ અલગ થીમ ઉપર જે નાનપુરા ખારવાવાડમાં કેન્ડી થીમ ઉપર ગણેશજીને બિરાજમાન કરવામાં આવ્યા હતા. જ્યાં કોઈ બાળકો જાય તો તેઓ પોતે અંદર કેન્ડીની દુનિયામાં પ્રવેશ્યા હોય તેવો તેઓને આભાસ થાય તેવી અલગ અલગ થીમો બનાવવામાં આવેલી હતી. સમુદ્ર મંથનની થીમ બનાવવામાં આવેલી હતી, તો ક્યાંક ને ક્યાંક હોરર થીમ ઉપર પણ ગણેશજીની પ્રતિમાઓને સ્થાપના કરવામાં આવી હતી.
લક્ષ્મીજી, તો જે પ્રમાણે હાલ જે છે વહેલી સવારથી જ લોકો ગણેશ વિસર્જન માટે આવી રહ્યા છે, કયા કયા બીજા એવા પોર્ટ છે ત્યાં આવી રીતે આયોજન કરવામાં આવ્યું છે, વિસર્જન માટે શું તૈયારીઓ છે બીજી જગ્યાએ?
જે પ્રકારે અન્ય ત્યાં પણ વિસર્જનને લઈને સારી એવી તૈયારીઓ કરવામાં આવેલી છે. ક્રેન તેમજ ગેસ કટરની વ્યવસ્થા કરવામાં આવેલી છે, તેમજ ફાયર વિભાગ દ્વારા પણ ત્યાં બોટની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને સ્વયંસેવકો તેમજ પોલીસને પણ તૈનાત કરવામાં આવેલા છે.
તે આપની સાથે બીજા લોકો પણ હાજર છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરો, કેટલો ઉત્સાહ છે તે લોકોમાં, શું કહી રહ્યા છે લોકો?
કે તેઓ આ બાબતે શું કહી રહ્યા છે અને કેવી રીતે ફાયરની ટીમ અહીં કામગીરીમાં જોતરાઈ રહી છે.
અહીં અમારે ત્યાંથી સવારે સુરતથી ફાયર બ્રિગેડ સવારના છ વાગ્યાથી અમે અહીંયા તૈનાત છીએ. સવારથી છ વાગ્યાથી જોઈએ છે તો સવારથી ત્રણસો થી ચારસો મૂર્તિનું વિસર્જન થઈ ગયું છે. તે ઉપરાંત અહીંયા અન્ય અન્ય કામગીરી કરવામાં આવે છે. ધારો કે ક્રેન ગણપતિ મોટી મૂર્તિ આવે છે તો તે ગેસ વેલ્ડિંગ કટર ટેકનિક આપવામાં આવે છે. પછી અમારી સુવિધામાં અમારી ત્રણ બોટ અહીંયા પડી રહી છે. અવારનવાર જે ક્રેનની અંદર માણસો ઉતારવામાં આવે છે એ માણસોને લઈને અમે એમને બચાવ કામગીરી માટે આગળ પાછળ ફરીએ.
જી, જે પ્રકારે આપણે અહીં ફાયર વિભાગના જવાનો સાથે પણ વાત કરી, તેમને તેમના દ્વારા પણ અહીં ફાયર વિભાગ દ્વારા પણ જે ખાસ એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે.
છે તળાવમાં પાણીનું સ્તર અને પ્રવાહને લઈને કોઈ મુશ્કેલી આવી હતી કે કેમ, હાલ આવી જે પ્રમાણેનું વાતાવરણ છે એને લઈને?
હજી હાલ તો કોઈ માહિતી સામે આવી નથી, પરંતુ હાલ જે પ્રકારે આજે જે બપોરના સમયે દરિયાની અંદર અત્યારે હાલ ભરતીનો ભરતીનો જ માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે હાલ અત્યારે સપાટી પણ વધુ જોવા મળી રહી છે.
બતાવો કેવા પ્રકારના દ્રશ્યો છે, હજીરા પોર્ટના ઓવારા પર કેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, અમારા દર્શકોને બતાવજો.
હજીરા જે બોટ બોટ પોઈન્ટ ઓવારો છે ત્યાં જે પ્રકારે અહીં ક્રેન તૈનાત કરવામાં આવેલી છે અને ગણેશ આયોજકો અહીં જે પ્રતિમાના વિસર્જન માટે અહીં આવેલા છે, તેમજ જે નાની મોટી તમામ પ્રતિમાઓનું અહીં વિસર્જન કરવામાં આવી રહ્યું છે. તો જે બોટ પોઈન્ટ ઓવારો છે ત્યાંના જે સ્વયંસેવકો દ્વારા પણ તમામ જે પ્રતિમાઓનું વિસર્જન સારી રીતે થાય તે માટેની તમામ તકેદારી રાખવામાં આવી રહી છે.
સ્વયંસેવકો પણ ખાસ, એટલે કે આ બોટમાં કેટલા લોકો આવન જાવન કરી શકે છે, કેવા પ્રકારની વ્યવસ્થા છે આ બોટમાં?
તો હાલ તો જે સામાન્ય લોકો માટે પ્રતિબંધ છે, પરંતુ જે અહીંના સ્વયંસેવકો તેમજ જે જે અહીંના જે અધિકારીઓ હોય તેઓને જવા માટે ખાસ અહીં વ્યવસ્થા કરવામાં આવેલી છે અને જે અન્ય જે સામાન્ય લોકો છે તેઓના માટે અહીં પ્રતિબંધ રાખવામાં આવેલો છે, કારણ કે જે હાલ જે દરિયાની સપાટી છે તેમાં વધારો જોવા મળી રહ્યો છે.
સુરતમાં મોટા કદની ગણેશજીની મૂર્તિઓ પણ હતી, ત્યારે એ મૂર્તિઓનું વિસર્જન માટે કેવા પ્રકારનો બંદોબસ્ત કરવામાં આવ્યો છે, કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે ત્યાં પોર્ટ પર?
સુરતના ગલેમંદિર વિસ્તારની સૌથી ઊંચી પ્રતિમા હતી, તેના માટે લઈને પણ હજીરા બોટ પોઈન્ટ ઓવારા ખાતે ખાસ એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે, કારણ કે અહીં જે ક્રેનની જે ગેસ કટરની વ્યવસ્થા કરી છે તેના કારણે અહીં એ જે સૌથી ઊંચી જે ગલેમંદિર વિસ્તારની જે ગણેશજીની પ્રતિમા છે તેનું પણ હજીરા બોટ પોઈન્ટ ઓવારા ખાતે વિસર્જન કરવામાં આવશે.
કેટલી સંખ્યામાં લોકો ત્યાં છે હજીરા બાજુ, જે ઓવારા ખાતે કેટલી સંખ્યામાં લોકો હજુ સુધી મુલાકાત લીધી છે અત્યાર સુધીની વાત કરીએ તો?
હજી હાલ અત્યાર સુધીમાં હજારો લોકો અહીં બોટ પોઈન્ટ ઓવારા ખાતે ઉપસ્થિત છે. ગણેશ પ્રતિમાઓનું વિસર્જન કરવા માટે તમામ શેરી સોસાયટીઓના લોકો મળી હજારો લોકો અહીં જે હાલ હજીરા ઓવારા ખાતે ઉપસ્થિત છે.
વિસર્જન થઈ રહ્યા છે, અમને પણ દ્રશ્યો બતાવો રશ્મિજી.
આજે આપણે જે દ્રશ્યો બતાવી રહ્યા છે, જે કિનારા ઉપર તમે જોઈ શકો છો કે કિનારાની ઉપર જે લોકોનો જે માહોલ છે, લોકો જે હજારોની સંખ્યામાં અહીં ઉપસ્થિત છે અને હાલ જે ગણેશ વિસર્જનની પ્રક્રિયા પણ ચાલી રહી છે. તો જે પ્રકારે જે મોટી મોટી પ્રતિમાઓ છે તેને ક્રેન દ્વારા જે વિસર્જનની પ્રક્રિયા કરવામાં આવી રહી છે.
સ્વયંસેવક હાજર છે, ત્યારે ભીડ જો થાય અહીંયા ઓવારા પર ત્યારે કેવા પ્રકારનું બંદોબસ્ત જે છે ગોઠવવામાં આવશે ભીડને નિયંત્રણ કરવા માટે? સાંજ સમયે ભીડ થતી હોય છે.
હજી ભીડ નિયંત્રણ કરવા માટે પણ પોલીસનો તેમજ અહીંના જે સ્થાનિક સ્વયંસેવકો છે તેમના દ્વારા ખૂબ જ સારી એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે અને પોલીસ દ્વારા સતત જે છે તે અહીં જે લોકોને ઓવારા પાસેથી દૂર રહેવાની ખાસ અપીલ કરવામાં આવી રહી છે.
બિલકુલથી આપની સાથે બીજા લોકો હાજર છે, તેમની સાથે પણ વાત કરો અને કેવો ઉત્સાહ છે ગણપતિ વિસર્જનને લઈને, શું કહી રહ્યા છે તે લોકો?
બીજા જે સ્થાનિક છે એમની પાસેથી પણ જાણીએ કે કેવો ઉત્સાહ છે અને કેવું હાલ અત્યારે બોટ પોઈન્ટ ઓવારાનો માહોલ છે.
મારું નામ Dinesh Patel, boat point Ovara Hazira, Radhekrishna group સંચાલિત. અહીં ખૂબ જ ઉત્સાહ છે અમને લોકોને અને હજારોની સંખ્યામાં અહીં ગણેશ ભક્તો આવે છે અને ધામધૂમથી બાપાનું વિસર્જન કરે છે.
જી, જે પ્રકારે આપણે અહીં જે સ્થાનિક સાથે પણ વાત કરી, અહીં જે લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે. દસ દિવસ બાપાની પૂજા અર્ચના કર્યા બાદ આજે બાપા
જી જી આજે ખૂબ જ ખાસ દિવસ છે. એમની સાથે આગળ વાત કરો કે આ વર્ષે સુરતમાં કઈ ખાસ એવી પંડાલ એમને લાગી જે ખૂબ જ આકર્ષક હતી, એવી કઈ મૂર્તિ ખૂબ જ અદ્ભુત તેને શણગાર કરવામાં આવ્યો હતો, એવો કયો પંડાલ હતો તેમના મતે?
હજી આ વર્ષે ખાસ કયો પંડાલ, કઈ પ્રતિમા હતી કે જેનો ખાસ શૃંગાર કરવામાં આવ્યો હતો?
સુરતથી એમ તો નામ તો અત્યારે નથી ખબર, પણ સુરત ખૂબ જ સવાર સવારમાં મોટી પટેલમાં આવી હતી અને એમનો ખૂબ જ સારો શણગાર હતો અને અમે એકદમ સુરક્ષિત રીતે બાપનું વિસર્જન કર્યું છે.
જી, આ વર્ષે સુરત શહેરની અંદર એમણે બતાવ્યું એ પ્રમાણે જે અલગ અલગ થીમ રાખવામાં આવેલી હતી અને કહેવાય છે કે સુરતની થીમ જોવા માટે લોકો દૂર દૂરથી પણ આવતા હોય છે.
અલગ હોય છે અને વિવિધ પંડાલો પણ આ વર્ષે ખૂબ જ જોવા મળ્યા. ખાસ સુરતમાં ખૂબ જ અલગ અલગ થીમ પ્રમાણે જે છે ગણપતિ બાપાને ખૂબ જ અદ્ભુત શણગાર આ વર્ષે કરવામાં આવ્યા હતા અને લોકો પણ મોટી સંખ્યામાં ભગવાનના દર્શન માટે આવી રહ્યા હતા. અને હવે અંતની ઘડી છે, આજે વિસર્જનનો સમય છે, કોઈની આંખોમાં આંસુ પણ જોવા મળશે આજના દિવસે ખાસ. અને સાથે એક બાજુ ઉત્સાહનો પણ માહોલ ગણેશ વિસર્જનને લઈને. બીજા લોકો પણ આપની સાથે છે, એમની સાથે પણ વાત કરો કે આજના દિવસે શું ખાસ છે.
જી, જે પ્રકારે હાલ તો અહીં બોટમાં જે ફાયર વિભાગના જે જે મેઇન જે રાધેકૃષ્ણ ગ્રુપ છે તેમના જે લોકો છે તે લોકો જ અહીં હાજર છે, કારણ કે અહીં જે પાણીની સપાટીને લઈને અન્ય જે સ્થાનિકો છે તેઓને અહીં આવવાનો પ્રતિબંધ હોવાથી જે બીજા લોકોને અંદર બોટમાં આવવાની મનાઈ છે.
એક સવાલ, ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓના વિસર્જનને લઈને આપ શું કહેશો, કઈ રીતે એને જોવો છો?
જી, જે પ્રકારે ફ્રેન્ડલી ગણેશજીની થીમ જે છે તેને ધ્યાન રાખીને આ વર્ષે લોકોએ વધારેમાં વધારે ઇકો ફ્રેન્ડલી પ્રતિમાનું પણ સ્થાપન કર્યું હતું. કોઈકે કાગળના જે કાગળમાંથી પ્રતિમા બનાવી હતી, કોઈકે ગોળમાંથી બનાવી હતી, અલગ અલગ પ્રકારે ઇકો ફ્રેન્ડલી પ્રતિમા બનાવવામાં આવી હતી.
લક્ષ્મીજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો સુરતમાં અલગ અલગ થીમ સાથે જે છે આ વખતે પંડાલોને સજાવવામાં આવ્યા હતા. રાજ્યભરમાં આજે ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી બાદ વિસર્જનની ઘડી છે, અંતિમ દિવસ આજે, તેને લઈને સુરતમાં અલગ અલગ આયોજન કરવામાં આવ્યા છે. ખૂબ જ સરસ રીતે સુરતમાં વિસર્જનને લઈને સુરક્ષા વ્યવસ્થા, ફાયર બ્રિગેડ જેવી તમામ સુવિધા ગોઠવી દેવામાં આવી છે. આ સાથે આણંદથી અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની પણ જોડાઈ ચૂક્યા છે. ઉમંગજી, આજે જે પ્રમાણે ધામધૂમપૂર્વક છેલ્લા દસ દિવસથી ગણેશ ચતુર્થીનો જે પર્વ ઉજવાઈ રહ્યો હતો અને આજે અંતિમ ઘડી છે, અંતિમ વિદાય તેમને આપવાની છે, કેવા પ્રકારનું આયોજન જે છે આણંદમાં કરવામાં આવ્યું છે?
આજે ગણપતિનો વિસર્જન દિવસ છે, આનંદ ચૌદમો દિવસ કહેવાય, બહુ પવિત્ર દિવસ કહેવાય. આજના દિવસે આણંદ શહેરના તમામ ગણપતિઓ ભેગા થઈ અને આણંદ જિલ્લાના અલગ અલગ તળાવમાં વિસર્જન કરવામાં આવે છે. આપ મારી સામે જોઈ રહ્યા છો કે ગણપતિની વિસર્જન યાત્રાની શરૂઆત થઈ ચૂકી છે અને ભાવિ ભક્તો પોતાનો અલગ અલગ ગણવેશ પહેરી અને પોતાની મંડળની છાપ બતાવી અને ગણપતિ વિસર્જન શરૂ કર્યું છે. આ માટે આપણે ઘણા બી ગણપતિના વિસર્જનના જે સંચાલકો છે, જે કાર્યકર્તાઓ છે, એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું.
સરસ તહેવાર છે, બધા હળીમળીને ઉજવી રહ્યા છે. સારો એવો માહોલ છે અને વરસાદ બી ધીમો ધીમો પડે છે, ઠંડકમાં ભગવાનને લઈ જવાની ખૂબ જ એક અનોખી આનંદ અમે લોકો લઈ રહ્યા છે. બહુ જ સરસ રીતે અમે લોકો ઉજવી રહ્યા છે. અને અમારા પ્રમુખ સાહેબ ડોક્ટર છે, એ બી બહુ ખૂબ સહાય કરે છે. પોલીસ ટીમ દ્વારા અને બધાનો સરસ સહાય છે. બહુ જ.
આપ કેટલા વર્ષથી ગણપતિની સ્થાપના કરો છો?
અમારે લગભગ પંદર થી વીસ વર્ષ આસપાસ છે જેવો અમે કરીએ છીએ. એમાં અમે લોકો તો અમારા જોયા છે, બહુ સારી રીતે અમે લોકો કરી રહ્યા છે.
તમારી કેટલી પેઢીથી ગણપતિની સેવા, વિસર્જનની યાત્રામાં ગણપતિ બેસાડે તમારે આણંદ શહેરમાં?
આણંદ શહેરમાં લગભગ પચાસ વર્ષ ઉપર અમે લોકો બધા અલગ અલગ ગ્રુપ દ્વારા ગણપતિ બેસાડી રહ્યા છે. બહુ સરસ રીતે ભક્તિ ભાવનાથી થઈ રહ્યા છે.
આપ જોઈ રહ્યા છો કે આણંદ શહેરમાં દરેક ભક્ત મંડળો હોય, કોલી મંડળ હોય, નાના બાળકો હોય, મોટા લોકો હોય, ભક્તિભાવપૂર્વક ગણપતિની વિસર્જન યાત્રામાં જોડાઈ રહ્યા છે. આ સાથે પોલીસે પણ ચુસ્ત બંદોબસ્તનો વ્યવસ્થા પણ કરી છે. આણંદ શહેરમાં જુઓ તો જ્યાં જ્યાં ટ્રાફિક જ્યાં દ્રશ્ય સર્જાય છે, પરંતુ પોલીસે પણ ચુસ્ત વ્યવસ્થાની સંપર્ક કરી છે અને પોલીસે કોઈ બી અનિચ્છનીય ઘટના ન થાય તેના માટે વિડીયો કેમેરાની વ્યવસ્થા કરી છે, જેના કારણે શહેરમાં કોઈ પણ જાતની શાંતિને જોખમાય અને કોઈ અપ્રિય ઘટના બને તો તેને તાત્કાલિક એક્શનમાં લેવામાં આવે. એ તરફ તરીકે આપ આપ જોઈ રહ્યા છો, આ આણંદનો ગામડી વિસ્તાર છે, ત્યાંથી ગણપતિની વિસર્જન યાત્રા શરૂ થઈ છે. આ સાથે પોલીસનો બી ચુસ્ત બંદોબસ્ત આપ જોઈ રહ્યા છો કે પોલીસ પોતાના ચુસ્ત બંદોબસ્ત સાથે હાજર રહી છે અને કોઈ પણ અપ્રિય ઘટના ન બને અને શાંતિ વ્યવસ્થિત હોય તે માટેની પૂરતી વ્યવસ્થા કરી ચૂકી છે. બહાર
પંડાલો સજાવવામાં આવ્યા હતા અને હાલ પણ આપ જે શોભાયાત્રામાં છો તે શોભાયાત્રામાં ખૂબ જ અદ્ભુત ગણેશજીને શણગાર કરવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા છે, ત્યારે પોલીસ જવાનો પણ ત્યાં હાજર છે.
આણંદ શહેરમાં આ ગામડી વિસ્તાર છે, ત્યાં અલગ અલગ મંડળો પોતાની શોભાયાત્રામાં ગણપતિની મૂર્તિ નીચે લઈ અને નાના બાળકો જોઈ શકો છો, મોટા વ્યક્તિ જોઈ શકો છો, પરિવાર સાથે બી આવે છે અને ગણપતિની વિસર્જનની યાત્રાની તૈયારી શરૂ કરી ચૂકી છે.
તેમની સાથે વાત કરો અને જાણવાનો પ્રયાસ કરો કેટલા જવાનો પોલીસના બંદોબસ્તમાં છે.
થોડો સમયમાં આણંદના શહેરમાં લુખિયા ભાગોળ જે તલાવ વિસ્તાર છે ત્યાં આગળ જઈ અને ગણપતિનું વિસર્જન કરશે. ધામધૂમથી આ ઉજવણી કરી રહી છે આણંદ શહેરમાં.
શોભાયાત્રામાં એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરો, કેટલો ઉત્સાહ છે લોકોમાં જાણવાનો પ્રયાસ કરો, શું કહી રહ્યા છે આજના ખાસ દિવસે?
આજે આપ જોઈ રહ્યા છો ગણપતિની વિસર્જન યાત્રા છે, ઘણી બહેનો આ શોભાયાત્રામાં જોડાઈ છે. તેમની જોડે વાત કરવા એના ગણપતિ એના ગણપતિ ઉત્સવ તમે કેવી ઉજવી રહ્યા છો? તેના ગણપતિ ઉત્સવમાં તમને કેવો આનંદ અનુભવો છો? આપ કેટલા વર્ષથી આ ગણપતિની પૂજા કરી રહ્યા છો?
પચીસ વર્ષથી.
આપ જોઈ રહ્યા છો કે ઘણા લાંબા સમયથી આણંદ શહેરમાં ગણપતિનું વિસર્જન યાત્રાનું અને દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિની વિસર્જન યાત્રા થઈ રહી છે.
જી, આણંદ ખાતે આ વર્ષની જો આપણે વાત કરીએ ત્યારે કેવા પ્રકારના પંડાલો તૈયાર કરવામાં આવ્યા હતા જે સૌથી આકર્ષક હતા? આ વર્ષે કઈ કઈ થીમ પર શણગાર કરવામાં આવ્યો હતો ગણપતિ બાપાને?
આપ જોઈ રહ્યા છો તમામ પંડાલોમાં હજારોની સંખ્યામાં, મોટી સંખ્યામાં મોટી સંખ્યામાં ભક્તો આવી અને આ પંડાલો નિહાળ્યા હતા.
ઉમંગજી, ત્યાં બીજા લોકો પણ હાજર છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરો. શું કહી રહ્યા છે આજના ખાસ દિવસે તે લોકો?
આજે આપણે ઘણા પંડાલો થોડો વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપ જોયા છો નંબર દસ નંબર આપ્યો છે, પૂર્ણિચા રાજાના પુરાણા સ્ટ્રીટ યુવક મંડળ દ્વારા ગણપતિનું વિસર્જન તૈયારી કરી છે. મંડળના ઘણા સંચાલકો જોડે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું.
દિનેશભાઈ મારવાડી મારું નામ છે.
દિનેશભાઈ, આપ કેટલા વર્ષથી ગણપતિની પૂજા?
ગણપતિ હું જાણું છું ત્યાં સુધી મારા જે નોલેજમાં છે, છેલ્લા ચાલીસ પિસ્તાલીસ વર્ષથી પુરાણી સ્ટ્રીટ યુવક મંડળ દ્વારા યુવાનો દ્વારા કરવામાં આવતા હતા. જ્યારે મારી ઉંમર પંદર વર્ષની હતી ત્યારથી હું સમજણો થયો, ત્યારથી જોઉં છું ને આજે મારી ઉંમર એકાવન વર્ષ.
આપણે એ જણાવો કે આ ગણપતિનું વિસર્જનની વાત કરો છો, કેવા પ્રકારની તૈયારી કરી છે?
યુવાનોનો ઉત્સાહ અને કહેવાય છે કે ગણપતિનું પહેલું પૂજન થતું હોય અને દરેક કામમાં ગણપતિની પહેલી પૂજા થતી હોય અને યુવાનોનો જોશ અને જુસ્સો એક પ્રેરણાદાયક છે અને ખૂબ જ સુંદર આયોજન છે.
આ જણાવો કે આપણા કેટલા મંડળમાં કેટલા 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 સમયથી પૂજા કરી છે, શું સ્થિતિ હતી આ વખતે?
સ્થિતિ વરસાદનો માહોલ છે, તેમ છતાં જોવા જઈએ તો યુવાનોની જે પ્રેમ અને ખૂબ જ ઉમંગ અને જોશ બહેનો અને માતાઓમાં પણ છે.
આપ જોઈ રહ્યો છો કે આણંદ શહેરમાં સૌ કોઈ નાના મોટા વડીલ હોય, બહેનો હોય, તે ધામધૂમપૂર્વક ગણપતિની વિસર્જનની આપણે તૈયારી કરી ચુક્યા છે. બહાર અંદાજે ચાર થી પાંચ વાગ્યા સુધીમાં આણંદના લોટેશ્વર વિસ્તાર છે ત્યાં આગળ ગણપતિ વિસર્જનની યાત્રા થશે. આપ જે પંડાલ જોઈ રહ્યા છો, વિસર્જનની યાત્રા માટે તૈયારી કરી ચૂકે છે. આપણે આવો ઘણા મંડળના પંડાલો પર જોડે સંચાલકો જોડે પણ વાત.
પટેલ પ્રથમ રાજેશભાઈ.
આજે પ્રથમભાઈ, જણાવો કે આ ગણપતિ પૂજા આપ કેટલા સમયથી કરી રહ્યા છો, અત્યારે કેવો આનંદ અનુભવી રહ્યા છો?
વર્ષો વર્ષોથી ચાલુ છે આ પરંપરા, વર્ષોથી ચાલુ છે. અમે દર વર્ષે કરીએ છીએ.
આપ આ આજે આપ શોભાયાત્રા છે, વિસર્જન યાત્રા કેવી રીતે કાઢીને ક્યાં જવાના છો?
જ્યાં સમય ચાલીસ આપણે ચાલીસ પચાસ પચાસ જૂના બસ સ્ટેન્ડ
કેટલા તમારા સંચાલકો, કેટલા બધા છોકરાઓ જોડાયેલા છે તમારી જોડે?
ચાલીસ પચાસ છે, ચાલીસ પચાસ.
આપ કેવો આનંદ અનુભવો છો?
ખુશીનો અવાજ હોય છે.
આપ જોઈ રહ્યા છો સૌ કોઈ નાના બાળકો સાથે.
જી ઉમંગજી, ખૂબ જ સરસ રીતે આણંદ ખાતે આયોજન કરવામાં આવ્યા છે. વિવિધ પંડાલો દ્વારા ખૂબ જ સરસ રીતે જે છે હવે વિસર્જનની તૈયારીઓ આવી ગઈ છે, વિસર્જનની ઘડીઓ છે. અમારી સાથે આપ જોડાયેલા રહેજો. તો ગણપતિ બાપ્પાના વિસર્જનનો આજે અંતિમ દિવસ, છેલ્લો દિવસ. શ્રદ્ધાળુઓ ભક્તિભાવે ગણપતિ બાપ્પાને વિદાય આપી રહ્યા છે. આપણે જોયું સુરત ખાતેનું આયોજન અને સાથે આણંદ ખાતે. સુરત ખાતે પણ વિવિધ ઓવારા બનાવવામાં આવ્યા છે ગણપતિ વિસર્જનને લઈને. સાથે આપણે જોયું આણંદ ખાતેનું દ્રશ્ય. આણંદ ખાતે પણ ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે ગણપતિ વિસર્જનને લઈને. આ સાથે પંચમહાલથી અમારા સંવાદદાતા દિનેશ જોડાઈ ચુક્યા છે. દિનેશજી, પંચમહાલ ખાતે આજે ગણેશ વિસર્જનની ઘડી છે, આજે કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે?
જે ઘોઘંબાથી આપણે લાઈવ દ્રશ્યો બતાવવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. અત્યારે ઘોઘંબા ખાતે અત્યારે વિસર્જનની તૈયારીઓ ચાલી રહી છે.
જી દિનેશજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો દર્શક મિત્રો, આજે ગણપતિ બાપ્પાના વિસર્જનનો અંતિમ દિવસ છે. શ્રદ્ધાળુ ભક્તિ ભાવ સાથે ગણપતિ બાપ્પાને વિદાય આપી રહ્યા છે. ઠેર ઠેર ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે આજે ગણપતિ વિસર્જનને લઈને, સાથે સુરક્ષા બંદોબસ્ત પણ ચુસ્ત છે. તો હવે મને રજા આપશો અને સાથે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.